SURAT ના લિંબાયત વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે રવિવારે રાત્રે બે ભાઈઓએ બહેન સાથેના પ્રેમ સંબંધના વહેમમાં એક યુવકની હત્યા કરી હતી, જ્યારે અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ ગુનામાં લિંબાયત પોલીસે ગણતરીના દિવસમાં બે આરોપીની ધરપકડ કરી છે. SURAT ના લિંબાયત વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે રવિવારે રાત્રે બે ભાઈઓએ તેમના ઘરની સામે જ રહેતા યુવાન ઉપર પોતાની બહેન સાથેના પ્રેમ સંબંધને લીધે જાહેરમાં ચપ્પુ વડે હુમલો કરતા યુવાનના આંતરડા બહાર નીકળી જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. યુવાનને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જો કે તેને સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. આ બનાવમાં બંને ભાઈઓએ યુવાનને છોડાવવા વચ્ચે પડેલા તેના મિત્રને પણ ચપ્પુ માર્યું હતું. બનાવની જાણ થતાં લિંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધી બંને ભાઈઓની ધરપકડ કરી હતી. POLICE સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ SURAT ના લિંબાયત આઝાદ ચોક નુરાની મસ્જિદ પાસે ગલીમાં રહેતો ત્રેવીસ વર્ષીય શહેબાઝ ખાન અસલમ ખાન કાજી રવિવારે સવારે મોટા ભાઈ અરબાઝ ખાન સાથે મસ્જિદમાં નમાઝ પઢીને મિત્ર ફૈઝલ સાકિર શેખ અને આમિર સાથે મસ્જિદ પાસે જોધપુર સ્વીટ એન્ડ બેકરીના ઓટલા પર બેસી વાતો કરતો હતો. ત્યારે આઠ પિસ્તાળીસના અરસામાં તેના ઘરની સામે જ રહેતો સમીર મર્દાનગી અને તેનો ભાઈ આમીન કાલુ ત્યાં આવ્યા હતા. શહેબાઝ ખાનને તેમની બહેન સાથે પ્રેમ સંબંધ હોય બંને ઝઘડો કરી સમીર મર્દાનગીએ શહેબાઝ ખાનને પાછળથી પકડી રાખી આમીને ચપ્પુ તેના પેટમાં મારી દીધું હતું. જાહેરમાં હુમલો થતાં ત્યાં થયેલી બૂમાબૂમને પગલે અરબાઝ ખાન અને તેના પિતા ત્યાં દોડી ગયા હતા. બંને ભાઈઓએ શહેબાઝ ખાનને ચપ્પુ મારતા તેનો મિત્ર ફૈઝલ બચાવવા વચ્ચે પડ્યો હતો, તો આમીને તેને પણ ચપ્પુ પેટમાં અને હાર્ટમાં મારી દીધું હતું. આથી ફૈઝલ અને આમિર ત્યાંથી ભાગી છૂટ્યા હતા. તે સમયે સમીર મર્દાનગી અમીનના હાથમાંથી ચપ્પુ લઈ શહેબાઝ ખાનને ડાબા હાથની કોણીમાં માર્યું હતું અને બાદમાં બંને મસ્જિદ તરફ ભાગી ગયા હતા. પેટમાં ચપ્પુ વાગતા શહેબાઝ ખાનના આંતરડા બહાર નીકળી ગયા હતા. શહેબાઝ ખાન અને તેના મિત્ર ફૈઝલને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેનું ઓપરેશન પહેલા જ મોત નીપજ્યું હતું, જ્યારે ફૈઝલને દાખલ કર્યો હતો. બનાવની જાણ થતાં દોડી ગયેલી લિંબાયત પોલીસે અરબાઝ ખાનની ફરિયાદના આધારે બંને ભાઈઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. વધુ તપાસ પીઆઈ એસ બી પઢેરિયા કરી રહ્યા છે.